ભાવનગરના કાળાનાળા વિસ્તારમાં હાહાકાર મચાવી દેતી ઘટના સામે આવી. સમીપ કોમ્પ્લેક્સના બેઝમેન્ટમાંથી અચાનક ધુમાડાના ગોટા ઉઠ્યા અને પળોમાં આગ ભભૂકી ઉઠતા સમગ્ર કોમ્પ્લેક્સમાં હડકંપ મચી ગયો. આગના સળગતા ધુમાડા ઉપરની માળે આવેલી નાઇસ ચિલ્ડ્રન હોસ્પિટલ સુધી પહોંચતા હોસ્પિટલમાં દાખલ નિર્દોષ બાળકો માટે ગંભીર જોખમ ઊભું થયું. ધુમાડો ઝડપથી ફેલાતા વાલીઓ, હોસ્પિટલ સ્ટાફ અને આસપાસના લોકોમાં અફરાતફરી મચી ગઈ. આ દરમિયાન પબ્લિકે પણ જીવનું જોખમ લઈને જબરજસ્ત હિંમત બતાવી હતી. આગ અને ધુમાડાની વચ્ચે સામાન્ય નાગરિકો હોસ્પિટલમાં દોડી ગયા અને સ્ટાફ સાથે મળીને બાળકોને એક પછી એક બહાર કાઢ્યા. કોઈ બાળકોને ખભા પર બેસાડીને, કોઈને હાથમાં ઉઠાવીને તો કોઈને વેન્ટિલેશનમાંથી બહાર ખેંચીને પબ્લિકે રેસ્ક્યુ ઓપરેશનમાં મહત્વની ભૂમિકા ભજવી હતી. આ દ્રશ્યો જોઈને લોકો પણ દંગ રહી ગયા. થોડા સમય બાદ ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી અને સમગ્ર બિલ્ડિંગને ખાલી કરાવ્યું. બાળકોને તાત્કાલિક બીજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. ચીસો, ભાગદોડ અને ધુમાડાના ગોટે ગોટાઓ વચ્ચે ચાલેલું આ સંયુક્ત રેસ્ક્યુ ઓપરેશન ફિલ્મના સીન કરતાં પણ વધુ હૃદયકંપી લાગ્યું. સદનસીબે મોટી દુર્ઘટના ટળી અને કોઈ જાનહાનિ થઈ નથી. પ્રાથમિક તપાસમાં શોર્ટ સર્કિટ આગનું કારણ હોવાનું મનાય છે. ફાયર વિભાગે આગને કાબૂમાં લેવા કલાકો સુધી જહેમત ઉઠાવી હતી.
આજે કાળુભા રોડ ખાતે આવેલ અ, નાઇસ ચિલ્ડ્રન હોસ્પિટલમાં અ, કોઈ બી કારણસર અ, આગ લાગેલી અને તેનો સંદેશો મળતા અ, કોર્પોરેશનના ફાયરના તમામ જવાનો, અધિકારીશ્રીઓ, હોદ્દેદારો, અ, માનનીય કમિશનર સાહેબ, કલેક્ટર સાહેબ, એસપી સાહેબને તમામ જે છે જરૂરિયાત મુજબના પોલીસ અ, અધિકારીશ્રીઓ અત્રે બંદોબસ્તમાં હાજર છે તથા અ, કોર્પોરેશનના ફાયર વિભાગની ટીમ દ્વારા અ, અહીંયા હાલમાં જે છે રેસ્ક્યુની કામગીરી હાલમાં ચાલુ છે અને બેઝમેન્ટથી આગ લાગેલી અને એ રીતે પ્રસરેલી, પણ હાલમાં અ, અ, લગભગ પંદરથી પંદર જેટલા જે છે તેઓને રેસ્ક્યુ કરવામાં આવેલા છે અને હાલમાં ખેરિયત છે. Thank
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.